હવે તમે પણ તમારી જમીન ભાઈ ઓનલાઈન તમારા મોબાઈલથી જ માપી શકો છો. એમાં પણ તમે સોળ ગુઠાની પણ તમારી જમીન માપી શકો છો અને ચોવીસ ગુઠાની પણ જમીન માપી શકો છો. તો હાલો તમને ફટાફટ શીખવાડી દઉં. તો પહેલાં જ ભાઈ તમારે પ્લે સ્ટોરમાંથી ગૂગલ અર્થ નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ એપ્લિકેશનને ભાઈ ફટાફટ ઓપન કરી લેવાનું. ઓપન કર્યા બાદ તમારા મોબાઈલનું તમારે લોકેશન ઓન કરી નાખવાનું. ઓન કર્યા બાદ ડાયરેક્ટ તમારી જમીન આ રીતે તમને જોવા મળી જશે. હવે તમે જે જગ્યાએ હોય ત્યાંથી તમારી જમીન, જે જગ્યાએથી તમારી જમીન માપવાની હોય એ ખૂણિયા લાવ્યા બાદ તમારે આ રીતે નીચે એક ઓપ્શન જોવા મળે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ આ રીતનું લોકેશનનો ઓપ્શન જોવા મળે, તો નીચે તમારે એને એ ખૂણા ઉપર રાખ્યા બાદ નીચે તમને એટ પોઈન્ટનો ઓપ્શન જોવા મળશે. એની પર તમારે ક્લિક કર્યા બાદ તમારી આખી જમીનમાં ફરતે આ રીતને તમારે બોર્ડર બનાવી નાખવાની. આ રીતે તમારે પોઈન્ટ લગાડ્યા બાદ પછી નીચે તમારું આખું માપ આવી જશે. પછી તમારા મોબાઈલનું તમારે કેલ્ક્યુલેટર ઓપન કરી લેવાનું. ઓપન કર્યા બાદ ડાયરેક્ટ હું તમને નંબર આપું છું જે સોળ ગોઠાનો.